ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સરદાર પટેલની ભૂમિ કરમસદમાં કરોડોની જમીન પચાવી પાડી ઓરડી બનાવી દેતા વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ. આણંદ પાસેના કરમસદ ગામમાં આવેલી કરોડોની જમીન ત્રણ જણાએ પચાવી પાડી તેના પર ઓરડી બનાવી દેતા સમગ્ર મામલો પોલીસ સ્ટેશનમાં પહોંચ્યો. વિદ્યાનગર પોલીસે આ મામલે ત્રણેય શખ્સો વિરુદ્ધ લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. આ અંગેની પોલીસ સૂત્રો દ્વારા પ્રાપ્ત માહિતી અનુસાર આણંદ તાલુકાના કરમસદ ગામમાં આવેલા નવાગરા પ્રભાત પોળ વિસ્તારમાં પાંસઠ વર્ષીય મુકુંદભાઈ શાંતિલાલ પટેલ રહે છે. તેઓ ખેતી કરી પરિવારનું જીવન ગુજરાન ચલાવે છે. તેમના સંબંધી કાશ્મીરાબેનની કરમસદમાં કરોડોની કિંમતી જમીન આવેલી છે. આ જમીનમાં વર્ષ બે હજાર પંદરથી કરમસદ આણંદ સોજિત્રા રોડ ઉપર રહેતા કલ્પેશ રાવજીભાઈ પરમાર, અલ્કેશ રાવજીભાઈ પરમાર અને રંજન અલ્પેશ પરમારે ગેરકાયદેસર કબજો કર્યો હતો અને તેમની જાણ બહાર જમીનમાં ઓરડી બનાવી દીધી હતી. મુકુંદભાઈ તથા કાશ્મીરાબેન દ્વારા ત્રણેયને જમીન ખાલી કરાવવા માટે જણાવ્યું હતું, પરંતુ તેઓ દ્વારા જમીન ખાલી કરવામાં આવતી ન હતી અને અવારનવાર તેમને ધાકધમકીઓ પણ આપવામાં આવતી હતી, જેને પગલે કંટાળેલા મુકુંદભાઈ પટેલે આણંદ કલેક્ટર કચેરી ખાતે લેન્ડ ગ્રેબિંગ કમિટીમાં અરજી કરી હતી. જે અરજી સંદર્ભે તપાસ કરવામાં આવી હતી અને તપાસના અંતે તમામ પુરાવાઓ ત્રણેયની વિરુદ્ધમાં હતા. તેઓ કોઈપણ જમીનને લગતા પુરાવા રજૂ કરી શક્યા ન હતા. આખરે કચેરી દ્વારા વિદ્યાનગર પોલીસને ગુનો નોંધવાનો હુકમ કરતા પોલીસે ત્રણેય શખ્સો વિરુદ્ધ લેન્ડ ગ્રેબિંગ એક્ટનો હેઠળ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.